તીખું ચટપટું ખાવાનું જો મન થયું હોય ને તો ઝડપથી બની જાય એવી વાનગી છે, તો એ છે બટેકા ભૂંગળા, કે જે આપણે એટલા સરસ આજે બનાવવા છે કે બહાર જેવો જ ટેસ્ટ આ એકદમ મસ્ત આવશે. અને ભૂંગળા છે એને પણ એકદમ સરસ તળવા છે કે એવા ને એવા કલરના મેન્ટેન રહે, સેજે લાલ ન થાય. તો ચલો સરસ મજાના ટેસ્ટી બટેકા ભૂંગળા બનાવીએ. તો જુઓ, બટેકા ભૂંગળા બનાવવા માટે સૌપ્રથમ બટેકાની પસંદગી આવી નાના બટેકાથી કરતા હોઈએ છીએ, પરંતુ બટેકા આવા જો નાના ન મળે તો કંઈ વાંધો નહીં, ઘરમાં જે આપણે મોટા બટેકા વાપરીએ એનો પણ ઉપયોગ કરી શકાય. કેમ કે બટેકાનો ટેસ્ટ તો જવાનો નથી, નાના હોય કે મોટા હોય, તો બે ભાગ કરીને તેનો ઉપયોગ કરી શકાય. તો જુઓ, હવે આ જે નાની બટેકી છે એના બદલે તમારે મોટા લેવા હોય તો પણ લઈ શકો છો. અને જે આ નાની બટેકી છે એને આપણે આખી પણ વાપરી શકીએ અને અડધી પણ કરી શકીએ, અને ઘણી જગ્યાએ તો નાના નાના ટુકડા કરીને પણ આપવામાં આવે છે. તો મેં બે ભાગ કરી લીધા છે. તો જો બધી જ બટેકી મેં 500 ગ્રામ લીધી છે અને તેના મેં બે ભાગ કરી લીધા છે. હવે આ બટેટાને આપણે બાફવાના છે. તો બાફવા માટે આપણે વરાળથી પણ બાફી શકીએ અને પાણી સાથે પણ બફાય. કુકરમાં ઉમેરી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું, પરંતુ જુઓ કડક ન રહે એ માટે આપણે પાણી સાથે જ બાફવાના છે. તો તેની અંદર આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. ગ્લાસથી લ્યો તો તમારે પોણો ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું, અને કદાચ ખ્યાલ ન આવે તો આપણે આંગળી અંદર આ રીતે પાણી સાથે કરીએ તો જુઓ એક ટેરવાવા જેટલું પાણી ઉમેરી દેવાનું છે. હવે ઢાંકણ બંધ કરી દઈશું, ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને 4 વિસલ કરી લઈશું. નાની છે એટલે બફાતા વાર લાગશે નહીં. જુઓ, 4 જ વિસલમાં સરસ એવી બફાઈ ગઈ છે. તેની એર નીકળી જાય પછી કાઢી લીધી છે અને જુઓ ચપ્પુની મદદથી ચેક કરીએ તો એકદમ સરસ બફાઈ ગયા છે. તો બટેટાને આપણે આવી રીતે બાફવાના છે. થોડા ઠંડા થાય એટલે તેની છાલ કાઢી લેશું. ત્યાર પછી મેં અહીં પ્રેશર કુકરમાં 7થી 8 કશ્મીરી મરચાં છે એને મેં બાફેલા છે. તો 3 વિસલ કરી હતી એટલે જુઓ સરસ રીતે બફાઈ ગયા છે મીડિયમ ગેસ પર. અને હવે આ મરચાં છે એની આપણે પેસ્ટ બનાવી છે એટલે મિક્સર જારમાં ઉમેરશું અને થોડુંક પાણી છે બફાયેલું પાણી એ પણ થોડું ઉમેરી દેવાનું છે અને તેની ઘાટી એવી પેસ્ટ બનાવવાની છે. જોઈ શકાય છે કે સરસ એવી આવી એકદમ લીસી અને સ્મૂધ, કે સેજે તેનો કણી ન હોવી જોઈએ એવી સરસ બારીક એકદમ પેસ્ટ કરી લેવાની છે. એનાથી બટેકા ભૂંગળાનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ત્યાર પછી અહીં જુઓ 10થી 12 આપણે લસણની કળીઓ લેવાની છે, સાથે જ એક નાની ચમચી પ્રમાણે મીઠું, અને આપણે લસણિયા બટેકા પણ તેને કહી શકીએ છીએ, એટલે જ લસણનો એમાં આગવો ઉપયોગ થાય છે, એટલે કે વધારે ઉમેરવામાં આવે છે. સરસ એવી મીઠા સાથે પેસ્ટ ખંડાઈ ગઈ છે. ત્યાર પછી એક બીજા બાઉલમાં 1 ચમચી જેટલું થોડું તીખું હોય એવું મરચું લેશું, સાથે જ એમાં અડધી ચમચી પ્રમાણે આપણે ધાણા જીરું પાવડર સાથે જે લસણની પેસ્ટ કરી હતી તે એમાં ઉમેરી દેશું અને તેની અંદર આપણે અડધા કપ પ્રમાણે પાણી ઉમેરશું અને બધું સરસ રીતે મિક્સ કરી દેશું. આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પરંતુ વાટેલી જે આદુની પેસ્ટ છે ને એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત બધું મિક્સ થઈ ગયું છે અને લસણ તો ચોક્કસ ઉમેરવાનું, તો જ તેનો સ્વાદ મસ્ત આવશે.
ત્યાર પછી આપણે 2 ચમચી પ્રમાણે એક બાઉલમાં તેલ ઉમેરશું અને જે આપણે મરચાંની પેસ્ટ કરી હતી એ 2 ચમચી જેટલી પેસ્ટ લઈ લેવાની છે. અહીં તમે તીખા મરચાં પણ લઈ શકો અને બી કાઢીને તેને બાફ્યા હતા અને સરસ રીતે જુઓ તેલ સાથે મિક્સ કરી દેવાની છે. ખૂબ મસ્ત એવો એનાથી કલર આવે છે, એટલે મેં કશ્મીરી મરચું પસંદ કર્યું છે. ત્યાર પછી અહીં બધા જ બટેટા બફાયેલા ઉમેરી, અડધી નાની ચમચી પ્રમાણે મીઠું અને સાથે જ અડધા લીંબુનો રસ. તો એકદમ ચટપટા તીખા એવા મસ્ત મજાના આ બટેટા થઈ જશે. કશ્મીરી મરચું હોય ને મીડિયમ તીખું હોય છે, એટલે બાળકો પણ જો ઘરમાં ખાતા હોય ને તો તે ખાઈ શકે છે. એટલે આપણે કશ્મીરી મરચાંની પસંદગી કરી છે અને કલર પણ ખૂબ સરસ આવે છે. જોઈ શકાય છે કે એકદમ બધું મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. અને હવે આ બટેટા છે ને તેનો આપણે સીધે સીધો ઉપયોગ ક્યારેય નહીં કરવાનો, 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈએ એટલે મસ્ત ટેસ્ટી બટેકા થઈ જશે. ત્યાર પછી જુઓ ભૂંગળા લીધા છે, હવે એને આપણે તળવાના છે. તો પહેલાં આપણે તેલમાં એક ભૂંગળું ઉમેરવાનું. તેલનું તાપમાન સરસ ગરમ હોવું જોઈએ કે ભૂંગળું જુઓ તેની જાતે જ એકદમ સરસ તળાઈને ઉપર આવી જાય, આવું તેલ ગરમ કરવાનું. ત્યાર પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને બીજું ચેક એ કરવાનું કે જો તમારો ભૂંગળામાં ભેજ હોય તો ભૂંગળું બરોબર તળાતું નથી, એટલે ક્યારેય પણ વધારે ભૂંગળા પહેલાં નહીં નાખવાના, એક ભૂંગળું ઉમેરીને ચેક કરી લેવાનું છે. ત્યાર પછી જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ તેલ ગરમ છે, ભૂંગળા પણ એકદમ સરસ કડકડિયા છે. મેં તેને થોડી વાર માટે તડકામાં મૂકી દીધા હતા એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો જેટલા જોવે એટલા ભૂંગળા આપણે તળી લેવાના છે. એકદમ સરસ ગરમ તેલ હોય તો ભૂંગળા બધા સરસ ફૂલે છે. ત્યાર પછી કડાઈમાં 2 ચમચી પ્રમાણે તેલ ગરમ કરવાનું છે. જુઓ વધારે તેલ નથી ઉમેરવાનું, 2 ચમચી જ ઉમેરવાનું છે, એ વાતનું ધ્યાન રાખીશું. ત્યાર પછી 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેશું અને જે લસણની પેસ્ટ બનાવી હતી ને આપણે એ બધી જ તેની અંદર ઉમેરી દેવાની છે. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમથી સ્લો રાખવાની છે અને સતત હલાવતું રહેવાનું છે. અહીં હવે આપણે જે લસણનો કાચો ટેસ્ટ છે તેને દૂર કરવાનો છે અને તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે કૂક કરવાની છે. જુઓ 2 મિનિટ જેટલો ટાઈમ થયો અને ધીમે ધીમે ગેસ પર એને કૂક કર્યું એટલે સરસ રીતે બધું તેલ છે એ સરસ છૂટું પડી ગયું છે અને કાચા લસણની સ્વાદ પણ થોડો દૂર થઈ ગયો છે અને કૂક થઈ ગયું છે. ત્યાર પછી હવે આપણે તેની અંદર જે મેરિનેટ કરવા માટે બટેટા મૂક્યા હતા તેને અંદર ઉમેરી દેવાના છે. અહીં બટેટામાં ખાટો ટેસ્ટ અને થોડોક તીખો ટેસ્ટ એટલો સરસ આવે છે. અને હવે થોડુંક પાણી જે બાઉલમાં આપણે બટેટા મૂક્યા હતા તેમાં ઉમેરી દેશું, 5થી 6 ચમચી જેટલું, અને એ પાણીને પણ અંદર ઉમેરી દેશું. વધારે ન પકવતા ફક્ત 2 જ મિનિટ પકાવીશું અને તેમાં જો ગાર્લિકની ફ્લેવર પણ આવી ગઈ છે અને બધો જ મસાલો છે એ બટેટા સાથે કોટિંગ થઈ ગયો છે. તો છે ને બનાવવા એકદમ સહેલા કે ફક્ત 10 જ મિનિટમાં રેસીપી તૈયાર થઈ જાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી 1થી 2 ચપટી જેટલું સંચળ પાવડર ઉમેરી દેશું, સાથે જ થોડીક એવી લીલી કોથમીર ઉમેરી દેશું અને હવે બધું જ મિક્સ કરી દઈએ. તો કંઈક ઝટપટ ખાવું હોય અને તીખું તમતમતું ખાવું હોય ને તો બટાકા ભૂંગળા એકદમ બેસ્ટ રેસીપી છે. બાળકોને પણ ભાવે, વડીલોને પણ ભાવે.
એટલી મસ્ત રેસીપી છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે તેને બે રીતે સર્વ કરી શકીએ છીએ. તો પહેલી રીતમાં જોઈએ તો બટેટા સર્વ કરી લેવાના, ત્યાર પછી તીખી સ્પાઇસી ચટણી સર્વ કરીશું એકાદ ચમચી જેટલી ઉપરથી. ત્યાર પછી કાંદાના ટુકડા છે ઝીણી નાની, આપણે નાયલોન સેવ આવે એ ઉમેરી શકાય. ત્યાર પછી અહીં આમલીની ચટણી પણ ઘણી જગ્યાએ સર્વ થાય છે. અને બીજી રીતમાં બટેટાને આપણે સર્વ કરી લઈએ, ત્યાર પછી તેની ઉપર આપણે મસાલા સિંગ આવે છે તેને ઉપરથી સ્પ્રિંકલ કરવાની છે થોડીક ઝીણી સેવને, સાથે આંબલીની ચટણી પણ જો અહીં પણ ઉમેરી શકાય. તો બટેટા સાથે આ બંને રીતે બટેટા ભૂંગળા સર્વ થતા હોય છે સ્ટ્રીટ ફૂડમાં. તો બહુ મસ્ત રેસીપી છે, એકદમ મજા આવી જાય તેવી સ્પાઇસી અને ખાવામાં તો એટલી મજા પડી ગઈ. તમને પણ મજા પડશે, એકવાર ટ્રાય કરજો અને રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો.